જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Kichan rasoi1માં. તો આજે આપણે બનાવવાના છીએ bhakhri na pizza. તો bhakhri na pizza બનાવવા માટે આપણે અહીંયા લઈ લીધી છે એક ભાખરી, એ આપણે વણીને તૈયાર કરી લીધી છે. આપણે હવે ભાખરીના પિઝામાં ચીલી ફ્લેક્સનો મસાલો છે, પાવડર, આપણે એ ઉમેરીશું. પછી આપણે અહીંયા લીધા છે અમૂલ ચીઝ, એ આપણે બે ઉમેરીશું. પછી આપણે એમાં કોથમીર લીધેલી છે, આપણે ટમેટાં લઈ લીધા છે, બે નંગ ટમેટાં લીધેલા છે અને ત્રણ નંગ જેટલી આપણે ડુંગળી સમારેલી લીધેલી છે. હવે આપણે આ ઓરેગો છે, ચીલી ઓરેગો, હવે આપણે એમાં ટમેટા કેચઅપ નાખીશું. આપણે મરચાં લઈ લીધા છે ઝીણા કાપેલા, તો આ બધું આપણે હવે આમાં એડ કરીશું. આજે આપણે લીધો તો ઓરેગો, એ આપણે એમાં પાથરી દેશું, એડ કરી દેશું. ચમચીની મદદથી આપણે એક ચમચી આપણે ટમેટા કેચઅપ લીધેલો છે, એ આપણે એડ કરીશું. આખી ભાખરીમાં આપણે આવી રીતે ફેલાવી દેશું, જોઈ શકો છો તમે. તો આવી રીતે આપણે ભાખરીમાં લઈ લીધું છે. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. રીતે આપણે ડુંગળી લઈ લીધી છે. હવે આપણે ટમેટા એડ કરીશું. હવે આપણે એમાં લીલા મરચાં છે એ આપણે એડ કરીશું. હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ જે આપણે લીધું હતું પાવડર, એ આપણે એમાં એડ કરીશું. બહુ ઝાઝો નહીં નાખીશું આપણે, તીખું કરવા માટે આપણે એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું.
હવે આપણે એમાં કોથમીર એડ કરીશું. કોથમીર આપણે નાખવી હોય તો નાખી શકીએ, ઉપરથી સારી લાગે એટલે આપણે ઘરમાં ખાતા હોય તો આપણે એડ કરી શકીએ એમાં. તો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે ભાખરીનો પીઝો. થાળીમાં આપણે હવે થોડુંક તેલ ઉમેરી દઈશું, જેથી કરીને આપણો પીઝો દાઝી ન જાય, એટલે આપણે થોડુંક તેલ લઈ લઈશું અને આવી રીતે આખી ડીશમાં પાથરી લેવાનું છે. સારી રીતે આવી રીતે ફેલાવી દેવાનું છે. કડાઈ લઈ લીધી છે આપણે. કડાઈમાં થોડુંક પાણી એડ કરવાનું રહેશે. એક ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. હવે આપણે કાંઠો લઈ લીધો છે, એ કાંઠા ઉપર આપણે હવે ભાખરીના પીઝાની ડીશ મૂકી દઈશું. એની ઉપર આપણે 10 મિનિટ રાખીશું, થાળીથી ઢાંકી દેવાની છે. તો મિત્રો, આપણે પીઝો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં ચીઝ ઉપરથી એડ કરીશું. જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર કરી લીધો છે પીઝો. જોઈ શકો છો તમે. કેવો બન્યો કોમેન્ટ કરીને કહેજો. વિડીયોને like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.